લે મારો વધાવો થાય. સભાવાળો પાવળિયો બોલો, મારા વેણમાં રહી શકશો? નક્કી? હું માતા કોઈને ઉભા રહો, તમારો લોડ થાય ભાઈ. એ સભાવાળો પાવળિયો ઓ વેળાએ માતા હારું કોસો, મારો વાજરનો રોમ હારું બોલે, વધાવો બને ભાઈ.
ભાઈ ભાઈ છે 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 ભાઈ.
ભાઈ મારા દેવની સાલમાં રહેવું પડશે. તારી ભૂમિકામાં બે કમળ બે કોણ પેલા જાતા રહેતા એ કે હોય તો આ પાડજે એવી પાડ રોલી માતા. એ ભાઈ મારો રોમ પૂરું પાડશે, પણ ઠાકુર મારા વચનમાં રહો તો પેલી બાઈ હોય બોલાવો, વધાવો આવે તો હું જગતની જાદુ કરશું, ના પાડું તો ચહેર
બાય બાય
બાપો ધારનો આધાર ચહેરાઈ બોલો ના.
bye bye
ભાવાળું કરનો છે નહીં, આ બેન હાથ મોડ્યો મારો વધાવો થાય ને જવારથી આઠ દસ ન બને. મોરડા રોલી માતા સો આ વધાવો નવ કરવા છે, તું મારા ઉપર વિશ્વાસ રાખજે.
bye bye
જગતના ડોક્ટર થાચી ગયા હોય, રિપોર્ટો થાચી ગયા હોય ને મોચે હર્યું કોસો તારા ઘરના ઘોડિયા સોળવાના આવો તો મોરબારીની રોલી માતાને.
bye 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 bye
ભાવાળો પાવળિયો આ મને ગોદરે ટૂંકા કરી જશે, દેવનું ઠકવાણું પડતું નથી. મોરબારીની માતા છો,
bye bye
મારા તણ ઘરા વસનો વસમલો કે જ્યો બતાવવાનો. આ તણ ઘરામાં મનીલાલ નોમ ચાલુ હતું, મને કોણ હું માતા માતા ઈશ ભાવ વાળો હિસાબ ના માગું તો દેરું ને.
bye bye.
વાહ લે ભાઈ, આ ભાઈના લગવાડથી મનીલાલ ખરા કોઈ?
એ ભાઈ વેણ થાય દુનિયાની માતાઓ રોડીને ચહેર ભાઈ ઊભી રહેતી હું ભાઈ અગિયાર કણ ન થઈને મારું વેણ થાય પગાર ભાઈ.
બાય બાય. હા એ ચેહરભાઈ.
શું મારી અગિયાર ન થાય લે સભાવાળો આ ભાઈ પેલા જાતી હતી એ ઘરનું કોઈ નીકળશે કોણ હાલશે?
ધણે
બોલ દીકરો આલો દીકરી આલો મારો રોમ આલે. આ દીકરો આલે બોલ તું હાલશે?
બંધાવ.
બંધાયા ભાઈ ભલે મારો વધાવો થાય ભાઈ.
ઓ બાપો મારે
એ લે તારી માતા તારી કુળદેવી વધાવો ચાલતી હોય.
દરિયામાં ભેટ મારનારી દેવી વઈ તો.
એ લીલા સભાવાળો જેરું જવા સભાવાળો વાત પૂરી પાડ્યો પણ ઠાકોરે કે પગે ઉભું રહેવું પડશે એવું દેવું છું. મના ચહેર.